જય માતાજી મિત્રો, આજે અમે એક નવો વિડીયો લઈને આવ્યા છીએ. એ વિડીયોમાં આ રકબી છે, રકબીમાં લોટ મૂકેલો છે અને લોટની અંદર એક રૂપિયો મૂકવામાં આવ્યો છે. હું જેનો નંબર બોલીશ એ આ માણસ આવી અને આ રકબીની અંદર ફૂંક મારી અને રૂપિયો જે કાઢશે, જે જેટલી સેકન્ડની અંદર કાઢશે, જે સૌથી ઓછામાં ઓછી સેકન્ડમાં કાઢશે એનો પહેલો નંબર ગણાશે. અને અમારું ટાઈમિંગ છે બે મિનિટનું. બે મિનિટથી વધારે જશે તો એ મોણો આઉટ ગણાશે અને ઓછી સેકન્ડની અંદર કાઢશે એ વિનર ગણાશે. અને એનું ઇનામ અમે રાખેલું છે બસો રૂપિયા. તો પહેલો નંબર નારણભાઈનો છે. તો નારણભાઈ, તમે હું સ્ટાર્ટ કહું એટલે ત્યાંથી આવો. ચલો સ્ટાર્ટ.
ચાલો રૂપિયો કાઢ્યો, રેડી.
ચલો નારણભાઈ આવે છે સાત પોઈન્ટ છ.
તાલીઓ તો બચાવો.
હા ભાઈ, તાળીઓ પાડો. નારણભાઈ તાળીઓ પાડવાનું કહે છે. રેડી? તમે નારણભાઈ સાઈડમાં આવજો રહો, મોઢું બીજું લોખીને. તો હવે બીજો નંબર છે આપણે ભમરાભાઈનો. ભમરાભાઈ હું સ્ટાર્ટ કહું એટલે અહીંયાથી નીકળો. રેડી? તો ચલો સ્ટાર્ટ. ભમરાભાઈનો રૂપિયો ક્યાં ગયો છે?
ભમરાભાઈ જલ્દી, તમારા માટે હજી ટાઈમિંગ ચાલુ છે.
તમારા હજી ટાઈમિંગ ચાલુ છે, એ રૂપિયો હશે જ, ના હોય એવું બને જ નહીં.
કિસ્મત કાના આય લીધો લીધો.
આ લઈ તો લીધો ને.
એકત્રીસ પોઈન્ટ એકત્રીસ પોઈન્ટ ત્રણ.
વાહ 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 ભમરભાઈ વાહ.
એકત્રીસ પોઈન્ટ ત્રણ.
ચાલો
ચલો હવે ત્રીજો નંબર છે ચતુરભાઈનો. ચતુરભાઈ હું સ્ટાર્ટ કહું એટલે ત્યાંથી નીકળો. રેડી? તો ચલો સ્ટાર્ટ.
ચતુરભાઈ ચતુરભાઈ વાહ વાહ વાહ.
વાહ સતુરભાઈ વાહ.
એકવીસ પોઈન્ટ બોતેર.
ચલો હવે કોનો નંબર છે?
હવે નંબર આવશે નોનકાનો. નોનકા હું સ્ટાર્ટ કહું એટલે ત્યાંથી નીકળો. પેલો કમા ભાઈ રકબી મૂકશે. રેડી? રેડી નોનકા? તો સ્ટાર્ટ.
વાહ નોનકા નોનકા.
વાહ નોનકા વાહ, વાહ નોનકા વાહ, વાહ નોનકા વાહ.
હા
અગિયાર પોઈન્ટ અડતાલીસ.
હવે કોનો નંબર છે ભામાભાઈ?
હવે નંબર આવશે આપણે વેલજીભાઈ વધ્યા છે તો વેલજીભાઈ નો જ આવે ને.
ચલો વેલજીભાઈ નો નંબર આવ્યો.
તો હવે છેલ્લે આપણે વધ્યા છે વેલજીભાઈ, તો વેલજીભાઈ હું સ્ટાર્ટ કહું એટલે ત્યાંથી તમે નીકળો. રેડી? તો ચલો સ્ટાર્ટ.
વાહ વાહ વેલજીભાઈ
વાહ વાહ વેલજીભાઈ વાહ.
હા વેલજી કાકા વાહ.
પડી ગયો ફેરે.
આઉટ
તો
મોઢામાં
આઉટ.
વેલજીભાઈ હવે તમે આઉટ ગણાશો. રેડી?
હા
તો હવે વેલજીભાઈ આઉટ થઈ ગયા છે.
રૂપિયો ક્યાં પડ્યો? હા ભલે.
હવે તમે આ વેલ
આ લાઈન છે ઉભા રાખો એમ.
તો કોનો નંબર છે હવે? ભેમાભાઈ કે છે.
લાઈનમાં ઉભા રહો. આ કેટલું શાક નથી?
આપણે ડાયરેક્ટ નંબર જ ચૂકો, ઇનામને હકદાર છે આપણે નારાયણભાઈ સાત પોઈન્ટ છ
તાલીઓ બચાવો ના.
બસો રૂપિયા ઇનામને હકદાર છો, તમે બસો રૂપિયા લઈ લો. આમ ગણવા જાય તો બીજો નંબર નોનકાનો આવેલો છે, ત્રીજો નંબર ચતુરભાઈનો આવેલો છે અને ચોથો નંબર ભમરાભાઈનો આવેલો છે અને પાંચમા નંબરમાં વેલજીભાઈ આપણે આઉટ થયેલા છે. રેડી?
આઉટ થઈ ગયા.
તો આ વિડીયો આપણે હવે હવે પૂરો કરાશે. અને મિત્રો, અમારો વિડીયો ગમે હોય તો અમારા વિડીયોને લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં, અને ગમે તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
આ મારું દિયોદર હા.